કંપની નું કોમ આ કંપની બધી હિરકી આવે.
હે હવે ઘરે જઈ. હાલો બધા,
હાલો નાસ્તો કરી લઈએ.
હાલો મિત્રો, કેમ છે બધાને? સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો જો આજ તો ડાયરેક્ટ ખેતર પગીને વિડીયો ખલો ચાલુ. કાલ વાળો અમારો લીમડો આવી ગયો છે અને જો અમારે લાલભાઈ છે કે નહીં, એ તો ફીટે કરવા મીડ્યા ઘોડિયું. અમારે પેન્સીબેનનું ઘોડિયું છે આ, એ ફીટ કરવા મીડ્યા. આમાં પેન્સીબેન સુઈ જાહે એવું છે. અમારા કાલવાળી લોકેશન જ છે.
એવું છે. એ પૂગ્યા છે ખેતર.
હે ભોલુભાઈ, હે હાલ
ધીમે ધીમે વીણીએ, હું કઈ બહુ નહીં વીણતા હવે.
હવે અમે છે કે નહીં અમારા ભોલું માટે આ હેઠે એવા હિસકો બાંધવા. તો હવે પહેલા તો અમારે તો આ ભોલુનો હિસકો બાંધવો તો હે ને, હે હા હા હા, એટલે મસ્તીના ઝાડે જો પેલા અમે હિસકો બાંધી દેવાને.
હા,
જો અહીં તક હિસકો બાંધી દઈએ ને એટલે પછી એ હુઈ જાય. હવે અત્યારે એને હુવાનો ટાઈમ થઈ ગયો છે. હવે એને હુવાનો તો આમ તો ટાઈમ થઈ ગયો છે એટલે હુઈ જાય. ચાલો ફટાફટ હવે અહીંયા તક અહીંયા તક હિસકો બાંધી દઈ કા ના બાંધો તું કેમ બાંધી
હું તો અહીંયા ને અહીંયા કહું હવે તો આ આપણે એટલા બધા કઈ ને સીડા કોઈના રૂંધવા હું એટલે
એવું? હા તો કાંઈ વાંધો નહીં, કોઈને અહીંયા બાંધે થઈ જાય. હાલો ફટાફટ હવે હિસકો બાંધો, પછી ઓલા હાંધા પાછા કપા વીણવા મળેલા છે. હાલો કાંઈ હાલો ફટાફટ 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 હિસકો બાંધો. કાબુ સુઈ જાવ ને પછી હવાર હવામાં સુઈ લાય લાય. આ તો કેટલો ડોહો વળશે. હાલે તો અમારે મસ્ત મજાનો હવાર હવારમાં બોલું ને મસ્તીનો હિસકો બની ગયો કા, મસ્ત મસ્ત હિસકો બની ગયો. તો એ વાતો કરો ને હું બોલું છે.
મારે
હા હાલો મસ્ત, હાલો હું કપાવીને ઉપડું હવે.
મારે
હાલ ને હાલો હાલ બધા ઓઠી હું. હાલો તો દસ વાગી ગયા છે, ટાઢે ઉડી ગઈ છે. કોટ બોટ આપણે કાઢી નાખી. દસ વાગ્યે ટૂંકમાં હવે ટાઢ ઉડી જાય એટલે. ને અમારા શ્લોકભાઈ તો હા હિસકે છે, હુતા છે કે જાગા છે જોઈએ આપણે. હા જાગે છે ભાઈ, એ મારો ઢીંગલો જાગે છે એવું લાગે છે. એ મારું ઢીંગુ ભાઈ જાગે છે એવું લાગે છે. એ જાગે છે એવું લાગે, જાગે છે એવું લાગે. લે હા જાગી ગયો, જાગી ગયો મારો ઢીંગો જાગી ગયો. હા
સવારની
મારો ઢીંગો તો જાગી ગયો.
તમે કે એક થેલી ભૂલી તમે કે
દસ વાગી ગયા. હા તો સા પાણી હાલો લઈ આવી, સા આવી ગઈ કે નહીં?
ચા આવી ગયો છે તો હાલો આપણે બધા ચા પી લઈએ. તમારે પીવી હોય તોય આવજો.
એટલે તમારે એટલે કોને, મારે કે આને કે
તમારે તડે
ફેમિલીને,
ફેમિલી ને
પરિવારને,
પરિવારને.
એવું છે.
જો કે જો વાધીને હવે સાપ આવી છે પાછા તે દી બાયધા બોલે કોમેન્ટમાં કહેતો જરા કે મરાય નહીં એમ બાયુ માણાને.
તો શું કરું પણ તો અમારે પાસે ઢીંગાને છે કે નહીં, આમાં તો આના તેદી છે કે નહીં, ગાલ હાવ ફાટી જાય કા? હા, ગાલ નતો ફાટી ગયા બટા તારા?
લે હા પાડે વળે.
હે, તો ગાલ ફાટી જાય તો એને નો બોરો પ્લસ લગાડવાની હોય, એટલે તો એને બોરો પ્લસ ન લગાડે તો પછી તો પછી આને મમ્મીને મારવા પડે ને કા? તાર મમ્મીને પછી મારવા પડે કા?
હમ કરો.
હવે તો સાને પીવી તો સા.
આ તાર પપ્પાના ભાગનું હો. હમ તાર પપ્પાના ભાગનું હો. ઈ તારું.
તો અમારે ઇસકો નહીં હે ને શીણા પગ ધ્યાન દેવામાં ધ્યાન રાખતો, કેમ કે આપણા ખેડૂ નથી, કેમ કે આ અમારું પડ્યું છે એવું છે. અને આ તો ખેતર હોય ના હોય ને બીજાનું એવી રીતનું હોય કે નહીં, શીણા વાવેલા હે એટલે આપણે પગ મૂકવામાં ધ્યાન રાખવાનું એવું હોય.
હાલો નાસ્તો કરી લઈએ. ચા પી લીધો છે
આ કોને કપડે
મીરા તો પી રહ્યા.
હવે હંધાય તો આમ ચા પીવે છે. આપણે તો મસ્ત નાસ્તો કરી લઈએ, હળવો નાસ્તો કહેવાય, સેવ મમરાનો નાસ્તો, બાલાજીને સેવ મમરા. હા લે,
મારે છે સવાણું.
તારે શું છે?
સવાણું
શાખવા દે બસ એટલું જ.
છે ને તો પાંચ રૂપિયા બાલાજી વાળા કે હેરે નહીં આવતા.
આ તીખું હોય. હું અત્યારે મને એટલું સવાણું દીધું કે નહીં,
હમ
ત્યાં મને એટલું સવાણું દીધું, હું તને તો સેવ મમરા હાથના દી દઉં, તમે પછી મને કીધા કરો ન મેળા.
હમ
હાલ
એટલા બધા
બસ.
કેટલું સવાણું ને કેટલા મમરા જોવો તમે, હાટે હાટું આપે.
એટલે આ પાછા મોંઘા આવે.
હું એ જ કહું આ મોંઘું આવે.
એ આમ દેખાડી ગોપાલ હે, એ ગોપાલ હે, એ બે કંપની બે બરોબર. આમ
કંપની નું કોમ આ કંપની બધી હિરકી આવે.
આ બાલાજી છે,
બાલાજી નો ટોપ છે.
બાલાજી ગમે ના મળે. મસ્તીની મસ્તીની વાડી હે ભાઈ, કાલ વાળી જ વાડી છે. પોપિયા હે લીમડાને સાંયે બપોર, હા લીમડાના સાંયે બપોર. હા ખાવું તને? હે, ખાવું હે? લીંબુ હતું, લીંબુ સો ટકા. હા, મેં નાખ્યું. લાય તો ભાઈ લીંબુ, ભાઈ તો લીંબુ
પાણી પાવું.
હાલે, લીંબુ તો તાર. જો અહીંયા લીંબુ પાણી, મસ્ત મજાનું લીંબુ પાણી બનાવી નાખી, બપોરે ખાય બહાર. કેમ કે પાણી બહુ મોડું હારું, મોડું પાણી ને મોડું પાણી ત્યાં ખાટું પાણી કરી નાખીએ ને તો પીવાની મજા આવે.
હા, તો આપણે બપોર પડે તો આપણે શું છે કોઈ નહીં.
તો જુઓ હાંસ પડી ગઈ, સલકભાઈ જાગી ગયા.
ઘેર જવા તાર થઈ ગયા.
હા, હવે ઘરે જવાના આવડે એટલે હું અહીંયા ઈસકો સવારમાં બાંધ્યો હોય ને એ છોડી નાખું જરી. કા ઈસકો બિસ્કો છોડી નાખું ને બેટા, છોડી નાખો.
હા કે હા,
હે એ ઈસકો છોડી નાખો, ત્યાં વગાડી દીધું, બાટલો વગાડી દીધો એમ કે ત્યાં કે
હા, એટલા જ હતા. આ આ
હા હા કીધું ત્યાં ધ્યાન રાખતો હોય તો એલા લોહી કાઢ નહીં,
લોહી કાઢ, સાંભળું લોહી કેટલું કાઢ્યું, પછી પાછું સાંભળું ઉસળી ગયું નથી. આ પેટ હોય ને તો તમારે લાગી છે.
ધ્યાન રાખવું પડે. તો ઓલી ધીંગી જાગી. એટલે માથે મજા આવે કે તને? હે, માથે મજા આવે? હે, હાલો ઘરે એમ કે હાલો. હે, મજા આવે કે લાગે તો ખરા. હે, હવે કેટલોક વારો તમારે પડાવો કાં બેટા? હવે એના તું મને કરડી દેતો નહીં લા, તું મને કરડતો નહીં ના. આમ જોઈએ, દી હાથમાં ગયો તો દી હાથમાં ગયો. અમે હવે ઘરે જઈ. હાલો બધા કે હાલો, એ હાલો હાલો. અહીંયા બહાર આવી ગયો.
અલે હા, આવી ગયો આપણો કપા, આપણો કપા આવી ગયો. શ્લોકભાઈ આવી ગયો ને સપડા, આપણો કપા આવી ગયો. કપા ક્યાં હે? આ આપણો કપા, આ આપણો કપા હે. ક્યાં હે આપણો કપા? ભાઈડો તે. તો આજનો વિડીયો બસ અહીંયા ખતમ કરીએ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.